પીએમ શ્રી પરવડી કેન્દ્રવર્તી શાળાના મદદનીશ શિક્ષક પરેશકુમાર હિરાણીનું પર્યાવરણ સંરક્ષક એવોર્ડ 2025ની ગાંધીનગર ખાતે ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આજરોજ તારીખ 27 એપ્રિલ 2025ને રવિવારના રોજ ગાંધીનગર મુકામે પર્યાવરણ સંરક્ષક એવોર્ડ 2025મી સન્માન કાર્યક્રમનું ગાંધીનગર ટાઉનહોલ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી માનનીય ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ, ગાંધીનગરના મેયર, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરના મદદનીશ સચિવ પરીક્ષા વિભાગ પુલકિત જોશી તથા જીસીઈઆરટીના નિયામક ડુમરાળિયાની ઉપસ્થિતિમાં પર્યાવરણ ક્ષેત્રે વિશિષ્ટ અને ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ પીએમ શ્રી પરવડી કેન્દ્રવર્તી શાળા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગરના મદદનીશ શિક્ષક પરેશકુમાર ગોરધનભાઈ હિરાણીને ઉપરોક્ત મહાનુભાવોના હસ્તે પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ 2025 દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ, બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા તથા અનંતા એજ્યુકેશન ટ્રસ્ટ ગાંધીનગર દ્વારા આયોજિત પર્યાવરણ સંરક્ષક એવોર્ડ 2025મી સન્માન કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના બહોળી સંખ્યામાં અધિકારીઓ તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રમેશ મકવાણા, દર્પણ ન્યૂઝ, ગારિયાધાર.